નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, વિજ્ઞાન અને ટેકનોલોજીએ એક એટલી મોટી ક્રાંતિ કરી નાખી છે કે દરેકે દરેક ફિલ્ડમાં બધું આસાન કરી દીધું છે. આપણે જોઈએ તો એગ્રીકલ્ચર એટલે કે ખેતી. હવે ખેતી તો આપણા વડવાઓ પણ કરતા અને તે સમયની ખેતી અતિશય શારીરિક શ્રમવાળી હતી, તેમ છતાં નિપજ ઉપજ એવું કંઈ ખાસ આવતું નહીં. મેડિકલ ક્ષેત્રમાં જોઈએ તો તેમાં પણ એટલી જ ક્રાંતિ થઈ ગઈ છે અને માનવ શરીરને પીડામાંથી મહદ અંશે મુક્ત કરી દીધા છે. વાત મુસાફરીની કરીએ તો વાહનો પણ એટલા સ્મૂથ, આરામદાયક અને એર કન્ડિશનવાળા બનાવ્યા છે કે મુસાફરી પણ આસાન થઈ ગઈ છે અને આવું દરેક જગ્યાએ બન્યું છે. વાત સંદેશા વ્યવહારની હોય કે પછી રોડ, રસ્તા, બિલ્ડિંગ, ક્રાંતિ દરેક જગ્યાએ થઈ છે. આ વિજ્ઞાન ટેકનોલોજીની ચર્ચા મેં એટલા માટે કરી છે કે આના અનુસંધાને નાણાકીય બાબતમાં પણ ટેકનોલોજીએ કેટલો મોટો ફાયદો કરાવ્યો છે અને કેટલું મોટું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે તેની મારે ચર્ચા કરવી છે. અહીં આજે મેં એક અતિ કિંમતી કહી શકાય તેવું એક સૂત્ર વાંચ્યું કે જો તમે આજે રૂપિયાને બચાવશો તો આવતીકાલે અથવા આવનારા ભવિષ્યમાં રૂપિયો તમને બચાવશે. હવે આપને થશે કે આમાં ટેકનોલોજીની વાત ક્યાં આવી? તો દોસ્તો, એક જમાનો હતો જ્યારે આટલું શહેરીકરણ થયું ન હતું, બેંકોની બ્રાન્ચો ઘણી ઓછી હતી, ગામડામાં તો લગભગ નહીં વાત, બેંક એકાઉન્ટ માટે પણ તાલુકા લેવલે જવું પડે અને ટેકનોલોજી આટલી વિકસી નહીં હોવાથી માહિતીનો પૂરેપૂરો અભાવ હતો અને ઇન્વેસ્ટ માટે તો કોઈ વિગત યા ઇન્ફોર્મેશન મળતું જ ન હતું. સરખામણી કરવાની વાત તો દૂરની રહી, બેઝિક માહિતી પણ ન મળતી. બહુ બહુ તો એકાદું ઘરેણું ખરીદી શકે, આના સિવાય બીજા કોઈ ઓપ્શન જ ન હતા. હવે ઘરેણામાં તો શું થાય કે એક સાથે મોટી રકમ જોઈએ અને બીજું કે હોશિયાર તેવા વેપારી સાથે પનારો પાડવો પડે. તેનાથી આગળ વાત કરીએ તો શેર સર્ટિફિકેટ પણ ફિઝિકલ આવતા, ગઈકાલના ટ્રેડ થયેલા ન્યૂઝપેપરના ભાવ જોવાના અને તેના આધારે નિર્ણય લેવાનો. અને આજે તો ટેકનોલોજી એટલી મોટી હરણફાળ ભરી છે કે એક એક સેકન્ડની વિગત આપણા હાથમાં આવે છે અને કોઈ પણ બાબતમાં અલગ અલગ એપના માધ્યમથી લાઈવ અભ્યાસ થાય, સરખામણી થાય, હિસાબ થાય, શેમાં પ્રોફિટ બુક કરવો અને શેમાં આપણું ખરીદીનું લેવલ આવ્યું, આ રજે રજની માહિતી આપણને લાઈવ જોવા મળે છે. હવે આપણે વાત કરીએ રૂપિયાની, તો આ બચાવેલો જે રૂપિયો છે ને તે રૂપિયાને આ ટેકનોલોજીના માધ્યમથી ઇન્વેસ્ટ કરવો પણ અતિ સરળ બન્યો છે. અને આપણી કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય, તે કહેવતને સાર્થક કરવા માટે બેસ્ટ બેસ્ટ પ્લેટફોર્મ પૂરા પાડી દીધા છે આ ટેકનોલોજીએ.
દોસ્તો, ઇન્વેસ્ટ અને ટેકનોલોજીના સુસંગત સુમેળની ચર્ચા તો ઘણી લાંબી છે, પરંતુ તે ચર્ચાને અહીં વિરામ આપીને આપણે કંપની ફંડામેન્ટલની ચર્ચામાં આગળ વધીએ. તો આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે બેંક ઓફ મહારાષ્ટ્ર. આપ સૌ જાણો જ છો કે ભારત સરકારની આ એક પબ્લિક સેક્ટરની કંપની છે, જેના ફંડામેન્ટલને આંકડામાં સમજીએ તો જે રેવન્યુ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં પાંચ હજાર ચારસો સડસઠ કરોડ હતી, તે ત્યાંથી વધીને છ હજાર સાતસો એકત્રીસ કરોડ થઈ છે. નેટ પ્રોફિટ બારસો ત્રીસ કરોડથી વધી પંદરસો બે કરોડ થયું છે. નેટ એનપીએ ઝીરો પોઈન્ટ અઢાર ટકા છે. Year to year net profit જોઈએ તો અગિયારસો ત્રેપન કરોડ, ત્યાંથી છવ્વીસો પાંચ કરોડ, ત્યાંથી ચાર હજાર બોતેર કરોડ થઈ અને પાંચ હજાર પાંચસો બેતાલીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ જોઈએ તો ઓગણસિત્તેર ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ચોવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો પિસ્તાલીસ ટકા છે. માર્કેટ કેપ એકતાલીસ હજાર પાંચસો ઓગણીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ છપ્પન રૂપિયા છે. પી રેશિયો સાડા સાત ટકા છે, સોરી, સાડા સાત છે. આરઓસી પાંચ પોઈન્ટ અઠ્યોતેર ટકા છે. આરઓઈ બાવીસ ટકા છે. ડિવિડન્ડ yield બે પોઈન્ટ અઠ્યોતેર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણએંસી પોઈન્ટ સાઠ ટકા છે. એફઆઈઆઈ એક પોઈન્ટ બોતેર ટકા છે. ડીઆઈઆઈ દસ પોઈન્ટ સડસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ આઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે એનબીબી Nbcc india limited. આ Nbcc india limited ભારત સરકારની એક નવરત્ન કંપની છે, જે પરિયોજના, પ્રબંધન પરામર્શ, એન્જિનિયરિંગ, ખરીદ, નિર્માણ અને રિયલ એસ્ટેટમાં કામકાજ કરે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ત્રણ હજાર નવસો સન્નું કરોડ હતું, તે ત્યાંથી વધીને ચાર હજાર છસો તેતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો એકતાલીસ કરોડથી વધી એકસો ત્રાસી કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બસો આડત્રીસ કરોડ, ત્યાંથી બસો અઠ્યોતેર કરોડ, ચારસો ચૌદ કરોડ થઈ અને પાંચસો સત્તાવન કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સોળ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો છોતેર ટકા છે. રિઝર્વ કંપની પાસે બે હજાર બસો નવ કરોડનું છે, તો સામે બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે. માર્કેટ કેપ તેત્રીસ હજાર ત્રણસો સાત કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો ત્રેવીસ રૂપિયા છે. પી રેશિયો ચોપન છે. આરઓસી તેત્રીસ ટકા છે. આરઓઈ છવ્વીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point તેતાલીસ ટકા છે. બાવન વીક લો સિત્તેર રૂપિયા છે અને બાવન વીક હાઈ એકસો ચાલીસ રૂપિયા છે.
શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકસઠ પોઈન્ટ પંચોતેર ટકા છે, એફઆઈઆઈ ચાર પોઈન્ટ વીસ ટકા છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ આઠ પોઈન્ટ ત્રાણું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પચીસ પોઈન્ટ ત્રેવીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.